હા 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 સોશિયલ મીડિયા આશ્રમ. અને એક minute, હા હા બોલીએ બોલીએ બોલીએ.
And you come, sir, we want you in my blog.
આ ભાઈને તો ઓળખતા જ હશો તમે, હે?
જી
ઓળખો કે નથી ઓળખતા? ન ઓળખતા એ તો કહેજો. હમ
જી જી આજે અમારા સર મહેમાન બન્યા છે અમારા આશ્રમે.
હા,
બહુ આનંદની લાગણી અનુભવાય છે કે લોકો પેલું આપણે મૂવીમાં ગીત નથી આવતું, સાત સમુંદર પારથી પણ દૂર અમારા વિડીયો જોતા હોય અને જ્યારે રિયલીમાં આપણને મળવા આવે અને જ્યારે એવું થાય કે નહીં, આપણું એક જે કાર્ય છે એ દૂર દૂર સુધી લોકો સુધી પહોંચે છે અને એમના અને બધાના સપોર્ટથી જ આજે સરે જોયું કે આપણો આશ્રમ સર કેવો લાગ્યો?
ના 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 મંડળાને કે છે ભૂગ્યા અમે તાણે કે હા કેદીકના કહેતા હતા ને કે તમે જાઓ પોપટભાઈ ને આશ્રમે જાઓ, સોશિયલ મીડિયા આશ્રમ, સોશિયલ મીડિયા આશ્રમ. હા, આગળથી આગળથી જો આપણા આવશે અહીંયા ગેટ છે, ગેટમાંથી લઈ લેજો. આગળ ગેટ આજો, આ ગેટ આવ્યો. હમ આ સોશિયલ મીડિયા આશ્રમમાં આવ્યા છે પોપટભાઈના આશ્રમમાં. આજ તો લઈ લ્યો અંદર, જવા દો અંદર, નો પ્રોબ્લેમ. હમ ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે આવવાની, તો બધું ગોઠવાઈ ગયું. આવું છે. હમ આइए आइए. आपका सोशल मीडिया है तो हमारा भी सोशल मीडिया है.
ये आपका सोशल मीडिया है?
हाँ फिर <laughs> हाँ हाँ हमारा छोटा है, आपका बड़ा है, देखो.
<laughs> ये कैसा सोशल मीडिया बड़ा है, बड़ा ही छोटा और गंभीर है।
<laughs> हाँ हाँ
आप आए, बाहर आए, कभी हम आपको और कभी इस सोशल मीडिया आश्रम को देखते हैं कि कहीं ये छोटा तो नहीं पड़ गया।
हम्म नहीं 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 नहीं, बहुत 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 बढ़िया है, बहुत बढ़िया है. और अ, हम UK से आए, England.
Oh my God, come from U K just for meet me.
हाँ, UK से. Yes, yeah yeah, there you go.
<laughs> What a pleasant surprise.
Yeah,
I also want to come U K one day.
one day definite, why not? Yeah, you you most welcome anytime.
That is my dream. That is my dream to come, dream, my dream to come London, to see the London.
That is your dream. Okay. Yeah. Well, you'll your dream will fulfill definitely.
How looking?
<laughs> Definitely.
Yeah. <laughs>
<laughs> हाँ ठीक है. हाँ हाँ તો
એકાદી કોપી આપો તો એ રીતે તમને પહોંચાડી દઈએ. એકાદી કોપી આપશો તો.
पोपट भाई है कि नहीं है? सूरत में है। हाँ भैया तो है ना, भैया को तो मैंने बात तो की थी, ये बस ये मैसेज किया था कि हम जा रहे हैं अभी। हाँ તો
क्या बोला?
મીડિયામાં છું, કદાચ તમને ખબર હે, મારી ચેનલ છે.
मैंने भाई बात नहीं की.
હા, મેં તમારો વિડીયો જોયો છે, વિડીયો વિડીયો મેં તમારો જોયો છે.
હા, જોયો છે ને?
તમારો ઓલા બેનનો, અંશુબેન ગુપ્તા કરીને હતા, એમનો તમે વિડીયો મૂક્યો હતો.
હા, મેં મૂક્યો હતો, તમારો તમારો જ મૂક્યો હતો. યસ.
હા હા, મને ખ્યાલ છે, ખ્યાલ છે. મેં તમારી મેં હું જ કન્ફ્યુઝ છું ક્યારનો.
હા
મેં કીધું તમારો વિડીયો કંઈક મેં જોયો છે, તમને કંઈક જોયા છે મેં.
હા,
ના ના, બહુ સરસ. તમે ત્યાંનું કલ્ચર બતાવો છો આપણા Gujarati લોકોનું, અને બહુ સારી વાત છે.
ના હમ હા, એટલે એવું છે ને, સારું. અને તમારે તમે જે કરો છો કામ એ તો એનો અમા અમારાથી ના થાય. We can not do that.
ના ના, બધા બધા લોકોનો સહયોગ છે અને ભગવાનની કૃપા છે.
હમ
અમે એક નિમિત્ત છીએ અને આ કામ માટે અમને ભગવાન પ્રેરણા આપે છે.
હા
બાકી તો તમે ત્યાં જોવો જ છો, ત્યાં લોકોને પણ બતાવજો કે કઈ રીતનું ત્યાં કામ થયું છે.
હા હા
લોકોનો ઘણા બધા આપણા ત્યાંના UK ના સપોર્ટરો છે કે જે આપણને હર હંમેશ સપોર્ટ આપે છે,
હા હા, તો ડેફિનેટ ડેફિનેટ.
અને એમના સપોર્ટથી આટલું મોટું બિલ્ડિંગ ત્યાં ઊભું થયું છે.
હા, પણ એ બધાને સહયોગથી ને બધા સપોર્ટથી જ થયું છે. અને મેઇન વસ્તુ આ જ છે ને કે આમાં સહયોગ ને સપોર્ટ હોય તો જ થાય ને. આવું આવડું મોટું કામ હોય, રાઈટ? એ કામ એમને એમ તો થતું નથી કોઈ દિવસ. હમ એટલે
ના ના, સાચી વાત છે. અને બસ તમામ તમામ લોકોનો સહયોગ છે અને ત્યારે જ મોટું ભગવાને નિમિત્ત બનાવ્યા, એ બહુ મોટી વાત છે.
હા હા, તો thank you.
તો thank you so much.
ચાલો, હવે તમારે છે ને ટાઈમ ખોટો લેતા નથી અને અમે અહીંયા બધે વાતચીત કરીએ બધા સાથે અને મોજ કરીએ.
Okay, કઈ વાંધો નહીં.
હમ હા હા હા, ઓકે.
વિડીયો બનાવજો તમે તમ તારે, તમારી મૂકજો ઓલામાં,
હા હા હા, ઓકે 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 પોપટભાઈ, ઓકે.
કે આપણા Gujarati લેજો, મૂકજો. હા,
હા હા હા, okay okay, thank you thank you thank you.
thank you sir, આવજો.
आपका नाम लिखा हुआ है आकाश।
હા હા, આવજો આવજો. હમ જો, ઓ thank you. એવું છે. ચાય પીધી તમે બસ? હમ તમે લ્યો લ્યો લ્યો.
पपैया को जानते हो? पपैया को,
मैं रेगुलर आपका सब व्लॉग देखता हूँ।
पपैया पपैया
पपैया, हाँ, डेफिनेटली डेफिनेट डेफिनेट, उसको तो मैं पहचानता हूँ। <laughs> हाँ, हेलो, कैसे हो?
दोनों लेफ्टा।
मजे में? हाँ हाँ, हो।
हाँ हाँ
आपका तो मैं बहुत फैन हूँ यार। हाँ, देखो, हाँ, बात तो करते हो कि नहीं करते हो आप?
हम्म, ये फोन में बात करता है। हम्म।
करते हो बात थोड़ा थोड़ी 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 थोड़ा थोड़ा, हाँ, थोड़ा थोड़ा।
हाँ हाँ हाँ।
તો બસ બાકી જો બધાને મળ્યા છે, બધાને આનંદ અને ગુડ. અને થોડો સોશિયલ મીડિયાનો આમ તો જો કે તમે બધાને ખબર જ છે કે અહીંયા કવડો મોટો આશ્રમ બન્યો છે અને આની પાછળ બધાનો જે સહયોગ છે એ ઘણો મોટો છે. અને જુઓ પ્રભુજી બધા કેટલા આનંદથી ને અહીંયા બેઠા છે અને આનંદ કરે છે. તો આ બસ સહયોગ તમે કરતા રહેજો બધાય અને પોપટભાઈને, અને આપણો સહયોગ ચાલુ જ છે, કોઈ જાતને એમાં એવું છે જ નહીં. હમ પણ જો અહીંયા બધું કામકાજ હજી ચાલુ જ છે બધું અને ઘણું બધું કામકાજ થઈ ગયું છે અને રહેવાની અંદર સગવડ ફર્સ્ટ ક્લાસ કરી છે. हेलो हेलो, कैसे हो? अच्छे है ना? बस जाना है ना? ओके ओके, हम ले जाएंगे आपको।
कहाँ जा रहे तुम?
हम्म हम हम अभी तो अभी तो इधर ही है, अभी जाने का नहीं है, हम जाएंगे तब ले जाएंगे आप।
तुम कहाँ जाते हैं? अच्छा, बुला जाओ।
हाँ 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 आपके घर तक आपको छोड़ देंगे, कोई बात नहीं।
मैं मैं घर तक छोड़ो अम्मा से। कितनी कितनी देर में जाने वाले हैं?
अभी थोड़ी देर तो बैठे हैं।
अच्छी बात है।
हम्म ओ नमस्कार नमस्कार नमस्कार
अम्मा तो अम्मा से मिला दो।
नमस्कार। हम्म हाँ
अम्मा तो अम्मा बोलते तुम्हारा नाम।
हाँ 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 डेफिनेट। नमस्कार नमस्कार, आपको मैं पहचानता हूँ।
What
हाँ, या यू या आप, क्योंकि वो मैं आपका व्लॉग देखता हूँ ना पोपट भाई का, तो आप पोपट भाई के व्लॉग में आते हो ऑल the time. हम्म कैसे हो? ठीक है ना? बस सब अच्छा चल रहा है ना?
वैसे तो यहाँ चल रहा है वैसे।
बस बस फिर क्या। हम्म तो लिफ्ट का काम चल रहा है अभी कि हो गया पूरा? देखो, આ તમને ખાલી બતાવી દઉં કે કેટલો મોટો આશ્રમ અને કેવું ફાઇન બનાવ્યું છે અને કેટલા પ્રભુજીઓ જો આનંદથી રહીએ છે. હમ આ બધા આપણા તમારા મારા સહયોગથી આ બધું થઈ રહ્યું છે જે કંઈ છે એ. કારણ કે તમે પણ આ વ્લોગ જુઓ છો તો આપણે પણ જે આ બધું જે કંઈ કરીએ છીએ એ ચેરિટી માટે જ કરીએ છીએ, એ ખબર જ છે તમને. તો બસ આમાં સહયોગ કરતા રહેજો તમે પોપટભાઈને ખાસ, અને આપનો સહયોગ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હમ તો આવું બધું કામ થતું રહે.
હવે જઈએ પાછા. તો આ ભાઈને તો ઓળખતા જ હશો તમે, હે?
જી
ઓળખો કે નથી ઓળખતા? ન ઓળખતા એ તો કહેજો. હમ
જી જી આજે અમારા સર મહેમાન બન્યા છે અમારા આશ્રમે.
હા,
બહુ આનંદની લાગણી અનુભવાય છે કે લોકો પેલું આપણે મૂવીમાં ગીત નથી આવતું, સાત સમુંદર પારથી પણ દૂર અમારા વીડિયો જોતા હોય અને જ્યારે રિયલીમાં આપણને મળવા આવે અને જ્યારે એવું થાય કે નહીં, આપણું એક જે કાર્ય છે એ દૂર દૂર સુધી લોકો સુધી પહોંચે છે અને એમના અને બધાના સપોર્ટથી જ આજે સરે જોયું કે આપણો આશ્રમ.
ના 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 ના
સર, કેવો લાગ્યો આમ આશ્રમ તમને?
હા હા ના આશ્રમમાં મસ્ત, કારણ કે હું છે ને પોપટભાઈનો વ્લોગ છેલ્લા લગભગ એકાદ વર્ષથી જોઉં છું, રાઈટ?
જી જી જી
અને આ આ જે હું પણ મારો જે છે મારી બ્લોગનું life in Wales with Lakhan, હા, આ એ પણ બનાવ્યો એટલા માટે ચેરિટી માટે જ બનાવ્યો છે.
yeah
એટલે આના પણ જે કંઈ ઇન્કમ આવે છે ને એ બધી ચેરિટીમાં જાય છે.
નાઇસ નાઇસ. ચેરિટીમાં ના, બહુ બહુ સરસ ઇનિશિયેટિવ છે લખન સરનો. તો તમે પણ જે લોકો આ વિડીયોઝ જોતા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા ગ્રુપની અંદર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આના થ્રુ જે કોઈ બી એમને શું કહેવાય રેવન્યુ જનરેટ થશે એ ચેરિટીમાં યુઝ કરવાની છે.
હા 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 એ બધી આમ જ ને અહીંયા પણ આપણે પોપટભાઈ સાથે પણ અહીંયા આપણે એ પેલા થઈ ગયું છે વાતચીત કદાચ તમને.
યસ યસ સર સર પહેલાં પણ સપોર્ટ કરતા આવ્યા છે અને આગળ પણ અમને હંમેશા કરતા રહેશે.
હા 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 ને ને આજે થોડું ઘણું જે કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી કંઈક દેશું આપણે,
યા, શું વાત છે. Thank you, thank you Lakhan sir, thank you.
બરાબર?
Yeah,
હમ તો એવું છે.
ના, એમ રસ્તો ટૂંકમાં સારો.
હા, સારો સારો રસ્તો હોવો જોઈએ.
તો તમારે ફરવા જવું પડશે.
આ તો હાઈવે જ થાય.
ભાવનગરથી નથી ઈઝી પડતું? ભાવનગરથી
ભાવનગર તો તમારે અહીંથી ભાવનગર એસી કિલોમીટર ને ત્યાંથી પાછું પાલીતાણા તો ખાલી સાઠ થાય.
પાલીતાણા અહીંથી કેટલું થાય? આમ બે સરખું જ જાય, દસ વીસ નો ફેર પડી જાય કઈ પણ.
હરખું જ થાય બધું.
હાઈવે હાઈવે એમ કહે તો જાતું હોય તો
આપકો ले जाने का है UK में?
No, sir.
ભાવનગરથી
हाँ
I want to go there, U K.
हाँ तो राइट.
Yeah.
हाँ,
First, I want to ask you that uh, uh, if I want to see your blog, which in which name?
હા, બરાબર. તો અહીંથી Bhavnagar જ એસી
Life in Wales with Lakhan.
Kilometre
Life in Wales with Lakhan.
In Wales with Lakhan. Yeah.
Life yeah, YouTube.
In yeah yeah in YouTube.
Life in Wales
આ રસ્તો ટૂંકમાં highway સારો સારો
In Wales with Lakhan.
with Lakhan.
તો પછી આ
हाँ, अभी करो ना, अभी कर दो, अभी मैं आपको दिखा.
Life in Wales in Lakhan with with Lakhan.
हाँ, With Lakhan.
પણ એ એ લોકોને ન હોય ને અંદર ક્યાંય અટવાઈ
નો પ્રોબ્લેમ, રાઈટ? હા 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 સોશિયલ મીડિયા આશ્રમ અને એક Minute.
And you come, sir. We want you in my blog.
हाँ हाँ, बोलिए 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 बोलिए।
Come. You come, you come.
Atam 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 come here.
Come here. I want you in our blog.
One
Okay, yeah yeah why not?
So please you come.
हाँ भाई ना,
है हम सब साथ साथ है।
हम साथ है, हम
साथ साथ हैं
हाँ
सब पूरे पार्ट
हैं साथ आठ है।
સાત આઠ હે.
सात है नौ है। कहाँ जा रहे हो?
हाँ, अभी ये हम वापस आ रहे हैं, राइट?
कहाँ
अभी आएंगे वापस।
चाला चाला नहीं जा रहे?
अभी वापस, हाँ हाँ, अभी अभी जा नहीं रहे, अभी हम वापस आ रहे हैं, राइट?
हाँ अभी वापस आते,
तो फिर जब जाएंगे ना तब आपको साथ में लेके जाएंगे, बराबर?
अगली बार जाएंगे। अभी तुमको यहाँ से इसमें नहीं भेजने का है, तुमको फ्लाइट में भेजने का है।
हाँ, कैसे हो? मजे में?
फ्लाइट है ट्रेन में।
वाह अरे वाह, हाँ
हाँ, ट्रेन में नहीं जाते।
हाँ
ट्रेन में लोग तुमको जेब काटते बाबा, तुम फ्लाइट में जाते।
ये हुई ना बात।
फ्लाइट बोले तो ऊपर रहा, हवा में नहीं जाता मैं दरवाजा
हाँ, ऊपर हवा में जाते।
आपका नाम मैं भूल गया।
काय उठा।
हमको नहीं रहा मैं अच्छा से आपका नाम सर?
हम्म, ओ यस यस, मेरा नाम लाखन। लाखन, आप मेरा नाम है लखन।
लखन लखन वन टू का फोर।
हाँ वो वो आपको हाँ वन टू का फोर यही है ना।
मेरे और आपके बीच में सुना नहीं हो। अजी अजी इसमें इसमें बुला दो।
हाँ अभी जाएंगे तब आपको મુલાકાત લીધી પોપટભાઈની. પોપટભાઈ તો આજે નથી, પણ એની વે ફોન ઉપર વાત કરી પછી તો પણ બહુ સારું કામ છે અને બસ આવું જ કામ કરતા રહ્યો પોપટભાઈને કે અમારો સપોર્ટ તમારે ઓલ the time રહે. હમ.